મોરબીના જેતપર રોડ પરના સિરામિકના કારખાનામાં LCBએ રેડ પાડી હતી. ગેરકાયદે પેટ્રોલિયમની હેરાફેરીનો પર્દાફાશ કર્યો હતો. લાર્સન ફેક્ટરીમાંથી 31,60,000નો મુદ્દામાલ કબજે કર્યો. મહેશભાઈ દેત્રોજાની પણ ધરપકડ કરવામાં આવી છે. સંવાદદાતા હર્નિશ જોડાયા છે ફોનલાઈન પર. હર્નિશ, મોરબીના જેતપર રોડ પરના સિરામિકના કારખાનામાં એલસીબી દ્વારા રેડ પાડવામાં આવી હતી, શું ખુલાસા થયા?
પરંતુ હિરલ, વાત કરીએ તો મોરબી એલસીબીની ટીમને બાતમીના આધારે મોરબીના જેતપર રોડ ઉપર આવેલ લાર્સન ફેક્ટરીમાં દરોડો પાડવામાં આવ્યો હતો અને ત્યાંથી 11.55 લાખનો અનધિકૃત પેટ્રોલિયમ પ્રવાહી 16,500 લીટરનો જે જથ્થો છે એ કબજે કરી ટેન્કર, બોલેરો સહિત કુલ 36,50,000 નો મુદ્દામાલ છે કબજે કરવામાં આવ્યો હતો અને હાલ તાલુકા પોલીસને આ સમગ્ર મામલાની તપાસ સોંપવામાં આવી છે અને હાલ તાલુકા પોલીસે આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. જી.
જી બિલકુલ હર્નિશ, આભાર.